અચાનક દાળ ચોખા પલાળીને જો ઢોસા ખાવાનું મન થાય ને તો આ રીતે એકવાર ટ્રાય કરજો, 100% ક્રિસ્પી બનશે. એના માટે 2 વાટકી ચોખા, 1 વાટકી અડદની દાળ અને 2 ટેબલ સ્પૂન ચણાની દાળ લેશું. 3થી 4 વાર પાણીથી સરસ રીતે બધો કચરો કાઢી ધોઈ લેશું અને પછી પલાળવા માટે પાણી એડ કરી 1 કલાક માટે રહેવા દેશું. 1 કલાકમાં ચણાની દાળ સરસ રીતે ફૂલી જશે. પછી આ રીતે મિક્સર જારમાં એડ કરીશું, થોડું પલાળેલું જ પાણી એડ કરી આ રીતે બ્લેન્ડ કરી લેશું. તો આ રીતે એકદમ સ્મૂથ બને ને ત્યાં સુધી સ્મૂથ બેટર કરવાનું. બધું બેટર આ રીતે થઈ જાય ને એટલે સારી રીતે મિક્સ કરી મીઠું એડ કરી અને ઢોસાના બેટર પ્રમાણે પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનું. હવે તરત જ તમારે એમાંથી ઢોસાના પેપર બનાવવાના. એ રીતે તવાને આ રીતે તેલ અને પાણીથી સાફ કરી અને પછી આ રીતે બેટરને એડ કરી ઢોસો સ્પ્રેડ કરી લેવાનો. પછી જો તમારે એકદમ ક્રિસ્પી બનાવવો હોય ને તો ઉપરથી થોડું તેલ, ઘી કે બટર એડ કરવાનું. અને હું અહીંયા થોડો મૈસૂર જેવો ટેસ્ટ આપવા માટે મૈસૂર ચટણી એડ કરું છું અને પછી થોડી વાર માટે થવા દેવાનો. એકદમ ક્રિસ્પી ઢોસા પેપર તૈયાર છે. તમે એને મૈસૂર ભાજી સાથે સર્વ કરો, ચટણી સાથે સર્વ કરો.